ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં બનેલી આ ગંભીર ઘટનામાં તીક્ષ્ણ હથિયાર વડે એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં નારી રોડ રેલવે દિવાલ પાસે રહેતા સંજય ઉર્ફે સાંગો ભરત ડાભી ઉપર અજાણ્યા વ્યક્તિઓએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. ઘટના બાદ સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો છે, જેમાં બે વ્યક્તિઓ હથિયાર સાથે જતા જોવા મળે છે. આ વીડિયો પોલીસ માટે તપાસમાં મહત્વનો પુરાવો બની શકે છે. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા સંજય ડાભીને તાત્કાલિક સારવાર માટે Sir T hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા. પરિવારજનોએ તેમની હાલત ગંભીર હોવાનું જણાવ્યું છે. સમગ્ર મામલે બોર તળાવ પોલીસ સ્ટેશન એ ગુનો નોંધી હુમલાખોરોને પકડવા માટે તપાસ શરૂ કરી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી છે અને સંડોવાયેલા શંકાસ્પદ લોકોની શોધખોળ શરૂ કરી છે.
ઓકે, તમારું નામ?
કાળુભાઈ રમેશભાઈ ચૌહાણ.
કયો વિસ્તાર, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
કુંભારવાડા નારી રોડ રહું છું ને મારો હાળો મોટો નીકળ્યો હશે ને તો એને માર્યો પેલા, પછી ઘરે આવીને વાત કરી કે મને માર્યો છે, તો મારો નાનો હાળો ના ગયો, હું છે ને હું નહીં, તે એના કાંઈક લપ થઈ હશે કોને ખબર. તો ના એને તલવાર ધાર્યું ને શરીરે માથામાં 5 ઘા માર્યા છે મોટા મોટા, અને એક ગાલે અહીંયા મારેલો છે. એનું નામ ઢેલ ઉર્ફે એક ઢેલ હતો અને એક સંદીપ અને એક અજાણ વ્યક્તિ હતો.
કારણ શું મારવાનું?
કારણ તો હવે આ કીધું એ મારા નાના મોટા હાળાને માર્યો ને નાઈથી નીકળ્યો ને એટલે મારો નાનો હાળો ના ગયો હતો એટલે.
આ ઈજાગ્રસ્તનું નામ શું છે?
સંજયભાઈ.
પેલા કઈ જૂની અદાવત કે એવું કઈ હતું?
પેલા એવું કાંઈ નહોતું.